સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના નામનો ઉલ્લેખ દરમિયાન ચૂક થતાં શિવસેના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ગતકાલે શુક્રવારના રોજ મીડિયાને આપેલા નિવેદનમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના નામનો ઉલ્લેખ દરમિયાન ચૂક કરી હતી, જેને કારણે લોકોની લાગણી દુભાઈ હતી. આજ રોજ શિવસેનાના દીપક પાલકરની આગેવાનીમાં કાર્યકરોએ ખંડેરાવ માર્કેટ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જયઘોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું તથા ચેરમેનને માફી માંગવા કહ્યું હતું.
આજે આપણે જોઈ શકો છો કે શીતલબેન મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના એક મહત્વના પોસ્ટ પર અહીંયા બેઠા છે અને આ ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે. હવે એમને હિન્દુત્વની જે ખોટી આ ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, એમને છત્રપતિ શિવાજી મહારાજનું આખું નામ જ બોલતા નથી આવડતું. જેના સંદર્ભમાં આજે વડોદરા શિવસેના તરફથી આજે અહીંયા અમે આ મોરચો લઈને અહીંયા આવ્યા હતા અને એમને મળવા આવ્યા હતા કે ભાઈ એમને બતાવવા કે એમના આજે ઓફિસમાં બી સ્ટીકર લગાવીશું, એક બહાર લગાવ્યું છે કે ઓફિસમાં લગાવીશું કે આવતા જતા સવાર સાંજે જ્યાં જ્યાં આવે જાય તે એમને પૂજા બી કરે અમારા મહારાજની અને નામ જે છે આખું વ્યવસ્થિત બોલે, તો આવનારા દિવસોમાં ભાજપનો કોઈ પણ નેતા આ રીતના બફાટ ના મારે.
શિવસેનાની રજૂઆત બાદ ચેરમેને દિલગીરી વ્યક્ત કરી હતી અને શિવસેનાના કાર્યકરોએ ચેરમેનની ચેમ્બરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના નામ સાથેના પોસ્ટર પણ લગાવ્યા હતા.
કંઈ નહીં, ગઈકાલે એક ઇન્ટરવ્યૂમાં છત્રપતિ શિવાજી ભોસલેના બદલે મારાથી ગાયકવાડ નીકળી ગયું હતું. આખો મોટો ઇન્ટરવ્યૂ હતો, પાછળથી ભોસલે પણ બોલ્યો હતો, પણ આઉટ ઓફ માઇન્ડ થઈને સ્લીપ ઓફ ટંગ થઈ હતી. એ લોકોનું કંઈક મનદુખ થયું એટલે મેં કીધું કે બે ભૂલથી સ્લીપ ઓફ ટંગ છે અને ફરી આવું ના થાય એની કાળજી રાખો.